જય ઠાકર જે દ્વારકાધીશ મિત્રો હું છું આપનો મયુર મુંદવા અને આજે આપણે આવી ગયા છીએ નિષ્કલંક મહાદેવે મિત્રો ભારતમાં એવા ઘણા દેવસ્થાનો છે જે સમુદ્ર કિનારે આવેલા હોય છે પણ આ મંદિર તો સમુદ્રમાં ત્રણ કિલોમીટર અંદર સ્થિત છે અહીંયા રોજ અરબી સમુદ્રની લહેરો પાંચેય શિવલિંગ પર જળાભિષેક કરે છે દિવસના માત્ર પાંચ કલાક જ મહાદેવના દર્શન કરી શકાય છે બાકીના સમયે આ દેવસ્થાન સમુદ્રમાં બાજુ મહાદેવ મહાદેવના નાદ જ સંભળાય છે અને મિત્રો ચારે બાજુ દરિયો છે અને છતાં વચ્ચે ચાલવાનો માર્ગ છે કારણ કે બીજી બધી બાજુ ગાદો હોય છે કિચડ હોય છે પણ જે ચાલવાની જગ્યા છે ત્યાં કિચડ નથી મિત્રો ખાલી વિચારો દરિયાની ભીની માટી પર ચાલીને દરિયાની વચ્ચે પાંચ અદ્ભુત શિવલિંગના દર્શન કરવા આ નજારો કેટલો સુંદર હશે શ્રદ્ધાળુઓ ખુલ્લા પગે દરિયામાં ત્રણ કિલોમીટર જેટલું અંદર અંતર કાપીને ચાલતા જાય છે અને આસ્થાભેર આનન્ય મંદિરના દર્શનનો લાભ લે છે કિનારેથી દરિયાની અંદર જતા સમયે ઠંડો ભેજવાળો પવન અલૌકિક માહોલ ચારે બાજુ શાંતિ પ્રકૃતિના શાંત અને મીઠા અવાજો દરિયાના લોકોની દરિયાદિલી અને પક્ષીઓનો કર્ણપ્રિય કિલોલ આ મંદિરના પ્રાકૃતિક વૈભવમાં ચાર ચાંદ પૂરે છે મિત્રો ચારે બાજુ જ્યાં જુઓ ત્યાં દરિયોને વચ્ચે આ મહાદેવનું મંદિર શિવલિંગ મિત્રો અહીંના સ્થાનિક લોકો આ મંદિરને નકલંક મંદિર તરીકે પણ ઓળખે છે પાંચે પાંડવોએ કુરુક્ષેત્રમાં કુરુક્ષેત્ર માં કરેલા પાપોના ના માટે પાંચ શિવલિંગની સ્થાપના કરી હતી આજે પણ પાંચેય શિવલિંગ અહીંયા અડીખમ ઉભા છે અહીં દિવસના માત્ર પાંચ કલાક જ દર્શન થઈ શકે છે અને મિત્રો આ ધજા તમે જોવો છો તે ભાદરવી અમાસના દિવસે ભાવનગર રાજ્યના મહારાજા દ્વારા ગજની ધજા આવે છે વૈદિક મંત્રોચ્ચાર સાથે ધજા ફરકાવ્યા બાદ મેળાની શરૂઆત થાય છે સદીઓથી ચાલી આવતી આ પરંપરા આજે પણ અકબંધ છે પછી આ જ ધજા મંદિરમાં એક વર્ષ સુધી લહેરાતી જોવા મળે છે અને મિત્રો આશ્ચર્યની વાત તો એ છે આખા વર્ષ દરમિયાન મોટા ભાગે મંદિર સમુદ્રમાં રહેતું હોવા છતાં ધ્વજને કોઈ પણ જાતનું નુકસાન નથી થતું અને મિત્રો વર્ષ બે હજાર એકમાં આવેલા વિનાશકારી ભૂકંપમાં પણ આ ધ્વજને કોઈ પણ પ્રકારનું નુકસાન વિના લહેરાતો જોવા મળે છે નહીતર મિત્રો જોવા જેવી બાબત છે ચારેય બાજુ આ દરિયાનો પવન અને પછી આ દરિયામાં વિલીન થઈ ગયા અને છતાં ધ્વજને કંઈ પણ નુકસાન નથી થતું એક વર્ષ સુધી કેટલો સમય થઈ ગયો છે સાડા પાંચ હજાર વર્ષ પાંડવો વખત ની અહિયાં કેટલા શિવલિંગ ની સ્થાપના સહદેવ અને નકુલ અને એનું કારણ શું બાપુ

તો ધર્મ રાજા એ પૂછો સહદેવજી સહદેવજી આનો ઉપાય શું એમ કે આપણે ઋષિ ને પ્રગટ કરીએ ઋષિ આપણને બતાવશે કે આનું કલંક નિવારણ કઈ રીતે કરવું તમે ઋષિ મુનિઓને પ્રગટ કરી એટલે ઋષિ કે તમે કલંકી છો તો કે એના માટે શું કરવું તમે તમે કાળી લઈને પ્રદક્ષિણા કરો જ્યાં શિવજી મળશે ને કલંક તમારું નષ્ટ થઈ જાય તો ફરતા ફરતા અહીંયા આવ્યા કાળી ધજા લઈને કાળી ધજા સી સફેદ થઈ ગઈ અને અહીંયા એને શિવજી મળ્યા પગમાં પડી ગયા એની પૂજા અર્ચના કરી એને પાંચે ભાઈઓ શિવજી ને પ્રશ્ન કર્યો શિવજી અમે તો અહીંયા કલંકી જગ્યા આ નિષ્કલંક જગ્યા છે જે પવિત્ર જગ્યા તો આ કળિયુગ ખબર કઈ રીતે પડે એમ પાંચ શિવલિંગની સ્થાપના કરો એટલે આ ભીમનું બનાવેલું છે અર્જુન ધર્મરાજા રાજા સહદેવ અને નકુલ પાંચે ભાઈઓ શિવલિંગની સ્થાપના કર્યા પછી એનું નામ રાખ્યું નિષ્કલંક મહાદેવ જય નિષ્કલંક મહાદેવ જય નિષ્કલંક મહાદેવ એકમ આવે બીજું રોજ પિસ્તાલીસ પિસ્તાલીસ મિનિટ મોડું થતું આવે આઠ ને અઢારે ખાલી થાય એક ને અઢારે આવે પિસ્તાલીસ મિનિટ લેટ તો અત્યારે છઠ

મિત્રો અહીં આવતા લોકોની એવી માન્યતા છે કે નિષ્કલંક મહાદેવ મંદિરની ધજાના દર્શન માત્રથી સર્વ પાપોનો નાશ થાય છે અને કોઈ સગાવાલાની ચિતાની રાખ જો શિવલિંગ પર લગાડીને જળમાં પ્રવાહિત કરવામાં આવે તો તેને મોક્ષની પ્રાપ્તિ પણ થાય છે મંદિરમાં ચિતાની ભસ્મ દૂધ દહીં અને શ્રીફળ ચઢાવવામાં આવે છે તો મિત્રો ભાવનગર સાઈડ જાઉં તો આ શિવાલયના દર્શન કરવાનું ચૂકતા નહીં અને હા આ વિડીયો શેર કરવાનું પણ ભૂલતા નહીં અને મારી ચેનલ એમડી મૂંધવાને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં બોલો હર હર મહાદેવ